આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. ખેડૂતો માટે વીજ ક્રાંતિ લાવનાર કિસાન સર્વોદય યોજનાના બીજા ચરણમાં આજે મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતેથી શુભારંભ કરાવવામાં આવ્યો છે. તેનાથી નર્મદા જિલ્લાના ઓગણચાલીસ ગામના ખેડૂતોને સિંચાઈ માટે દિવસે વીજળી ઉપલબ્ધ થશે. આ યોજનાના બીજા ચરણમાં પીજીવીસીએલ, યુજીવીસીએલ, એમજીવીસીએલ અને એસજીવીસીએલના વિસ્તારના કુલ બે હજાર સાતસો બે ગામોના ખેડૂતોને કુલ નવસો ત્રેપન ખેતી વિષયક ફીડરોના સવા બે લાખથી વધુ ખેતી વિષયક વીજ જોડાણોને દિવસ દરમિયાન સતત વીજ પુરવઠો આપવામાં આવશે. આ ઉપરાંત શ્રી રૂપાણીના હસ્તે પાણી પુરવઠાની એકસો બાવન કરોડ રૂપિયાથી વધુના ખર્ચે વિવિધ યોજનાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેમાં કરજણ ડાબા કાંઠા કેનાલ આધારિત નાંદોદ તાલુકાના સત્તાવન ગામોની પાણી પુરવઠા યોજના, કરજણ ડાબા કાંઠા કેનાલ આધારિત નાંદોદ તાલુકાના એકવીસ ગામોની પાણી પુરવઠા યોજના, કરજણ જમણા કાંઠા કેનાલ આધારિત નાંદોદ અને ગરુડેશ્વર તાલુકાના બત્રીસ ગામોની પાણી પુરવઠા યોજના તેમજ નર્મદા મુખ્ય કેનાલ આધારિત ગરુડેશ્વર તાલુકાના છત્રીસ ગામો અને બાવીસ ફળિયાની પાણી પુરવઠા યોજનાનો સમાવેશ થાય છે. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા મથકે તિલકવાડાની કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે સવારે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ઉપરાંત ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ, ઉર્જા રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પાણી પુરવઠા મંત્રી કુંવરબાઈ બાવળિયા, જિલ્લાના પ્રભારી મંત્રી અને ગ્રામ્ય વિકાસ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ, સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા, સંસદ સભ્ય ગીતાબેન રાઠવા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કિસાન સર્વોદય યોજનાનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ગયા ઓક્ટોબર માસમાં શુભારંભ કરાવવામાં આવ્યો હતો. યોજનાના પહેલા તબક્કામાં જૂનાગઢમાં બસો વીસ, ગીર સોમનાથમાં એકસો તેતાલીસ તેમજ દાહોદ જિલ્લાના છસો બાણું એમ કુલ એક હજાર પંચાવન ગામોના ખેડૂતોને દિવસે વીજ પુરવઠો આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ યોજના માટે રાજ્ય સરકાર દ્વારા ત્રણ હજાર પાંચસો કરોડના ખર્ચે છાસઠ કેવીની ત્રણ હજાર ચારસો નેવું સર્કિટ કિમી જેટલી બસો ચોત્રીસ નવી ટ્રાન્સમિશન લાઇનો તથા બસો વીસ કેવીના નવ નવા સબસ્ટેશનો દ્વારા વીજ માળખું ઊભું કરાશે. દક્ષિણ ગુજરાતમાં યોજનાના બીજા તબક્કામાં નર્મદા, ભરૂચ, તાપી, સુરત, વલસાડ અને નવસારી જિલ્લાના કુલ ચારસો ચોપન ગામોના ખેડૂતોને સત્તર જાન્યુઆરી સુધીમાં તબક્કાવાર દિવસે વીજ પુરવઠો આપવા માટેનું આયોજન હાથ ધરવામાં આવેલ છે.
ગાંધીનગર નજીક ઉવારસદ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અખિલ ભારતીય સમન્વય બેઠક ચાલી રહી છે, જેમાં સરસંઘચાલક મોહન ભાગવત સહિતના ટોચના પદાધિકારીઓ હાજર છે. સહસરકાર્યવાહ ડોક્ટર ગોપાલકૃષ્ણએ પત્રકારોને સમન્વય બેઠક વિશે માહિતી આપતા આજે જણાવ્યું હતું કે કોરોના કાળમાં સ્વયંસેવકોએ કરેલા સેવા કાર્યોની સમીક્ષા કરવામાં આવી હતી. તેમણે કહ્યું હતું કે શાળા કોલેજ બંધ હોવાથી વિદ્યાર્થીઓને ઘેર બેઠા ભણવાની જવાબદારી સ્વયંસેવકોએ અદા કરી છે. દેશને અનેક ક્ષેત્રમાં આત્મનિર્ભર બનાવવા માટે સ્વયંસેવકો ખૂબ મહેનત કરી રહ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું અને ઉમેર્યું હતું કે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ માટે જનસહયોગ પ્રાપ્ત કરવા માટે દસ કરોડ પરિવારોનો સંપર્ક કરવાનો લક્ષ્યાંક સ્વયંસેવકો પૂરો કરશે. નવી શિક્ષણનીતિ ઉપર ઊંડી ચર્ચા થઈ હોવાનું જણાવતા તેમણે કહ્યું હતું કે જળસંચય, પર્યાવરણ અને બાળકોના સંસ્કાર સિંચન જેવી કામગીરી ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવાનો નિર્ણય સંઘ દ્વારા લેવાનો હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. ગાંધીનગર કરાઈ ખાતે આવેલી પોલીસ તાલીમ સેન્ટર ખાતે લોકરક્ષક દળના ચારસો આડત્રીસ જવાનોને દીક્ષાંત સમારોહ યોજાઈ ગયો. દીક્ષાંત સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ પંકજકુમાર, ડીજીપી આશીષ ભાટિયા અને વિકાસ સહાય સહિત અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. દીક્ષાંત સમારોહમાં સંબોધતા મંત્રી પ્રદીપસિંહ જાડેજાએ અભિનંદન આપ્યા હતા અને સોશિયલ મીડિયાના જમાનામાં લોકોના હાથમાં મોબાઈલ હોય છે તો લોકો પોલીસની કામગીરીનું આંકલન કરતા હોય છે, ત્યારે ગુજરાત પોલીસ અને પરિવારને ગૌરવ થાય તેવું કામ કરવા તેમણે અનુરોધ કર્યો હતો. ગુનેગાર પરંપરાગત ગુનાની જગ્યાએ નવા પ્રકારના સાયબર ક્રાઇમ આકાર લઈ રહ્યા છે, ત્યારે પોલીસ પણ આધુનિક બને તે દિશામાં કામ કરવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે બાર હજાર એલઆરડીની ભરતી કરવામાં આવશે. હેલ્પિંગ હેન્ડ ટુ હેન્ડીકેપ અભિયાન હેઠળ દિવ્યાંગોને કૃત્રિમ હાથ નિઃશુલ્ક લગાડવાનો કેમ્પ અનુસંધાને રોટરી ક્લબ નડિયાદ દ્વારા રોટરી ઇન્ટરનેશનલના ઉદ્દેશ્ય પૂર્ણ કરવા વિવિધ પ્રવૃત્તિઓ આયોજિત કરવામાં આવે છે, જેના અનુસંધાને આરોગ્ય ક્ષેત્રને ધ્યાનમાં રાખી ખેડા અને આણંદ જિલ્લાની ચૌદ જેટલી રોટરી ક્લબ ભેગી થઈ નડિયાદ રોટરી હોલ ખાતે રોટરી ક્લબ જામનગર સાથે કૃત્રિમ હાથ લગાડવાનો કેમ્પ યોજ્યો. આ કેમ્પમાં સમગ્ર રાજ્ય અને રાજ્ય બહારથી એકસો પંચોતેર ઉપરાંત રજિસ્ટર નોંધણી થઈ હતી, તે તમામને તદ્દન નિઃશુલ્ક કૃત્રિમ હાથ લગાડવામાં આવ્યા હતા. આ સમાચાર આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.